શું તમે ક્યારે વિચાર્યું છે કે હિમાલયમાં જ્યારે ટ્રેકિંગ ઉપર જાઓ ત્યારે અમુક હાઇટ પછી ના તો ફોનમાં નેટવર્ક મળે કે ના ફોનમાં બેટરી બચે, તો આવા સમયે લોકો શું કરતા હશે? Hi, my name is Vidhi અને હું આવી છું મારી ત્રણ ગર્લફ્રેન્ડ સાથે હિમાલય ટ્રેકિંગ ઉપર. તો ચારથી પાંચ કલાકનો ટ્રેક કરીને અમે ફાઇનલી પહોંચ્યા અમારા આજના ડેસ્ટિનેશન ઉપર. અરાઉન્ડ ત્રણ વાગ્યા હતા.
My God, what a view, what a view. Look at that. So એ છે આપણા ટેન્ટ. ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ. એન્ડ લાસ્ટ ટાઈમ અમે આવ્યા ત્યારે એવું કશું જ નહોતું.
તો સૌથી પહેલું કામ અહીંયા આવીને અમે કરીએ છીએ હિમાલયના ખોળે પડવાનું. એ મજા છે ને ભાઈ, એને કોઈ બીટ ના કરી શકે.
હિમાલયમાં થોડો ટ્રેક કરીને સારી જગ્યા મળે અને પછી જે બેસવાની મજા છે, દસ મિનિટ નેપ લેવાની મજા છે આની આ આજ આ આવા પહાડોની વચ્ચે, એને ભાઈ કોઈ વસ્તુ બીટ ના કરી શકે. અદ્ભુત અદ્ભુત અનુભવ છે આર્યો ભાઈ.
અને પછી કર્યું અમે અમારું લંચ. હિમાલયમાં ખાવાનું ગમે એટલું સાદું હોય તો પણ તમને એટલું ટેસ્ટી લાગશે.
સો અમારા ખાવામાં છે સબ્જી, રાઈસ, દાલ એન્ડ સલાડ. આ વ્યૂ સાથે ખાઈશું. That's it.
એના પછી ફરીથી પાવર નેપ લઈને અમે લોકો રમી આ બધી અલગ અલગ પ્રકારની ગેમ્સ. મને અહીંયા થોડું ઘણું લખવાનો બહુ શોખ છે તો મેં એ કર્યું અને ફરીથી સાંજના ટાઈમે આજુબાજુથી લાકડા વીણીને લાવ્યા અને તાપણું કર્યું. બધાએ ભેગા થઈને મસ્ત મજાના ગીતો ગાયા.
ચિંતો કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે.
રાત્રે ફરીથી સરસ મજાનું ડિનર કર્યું અને આકાશની નીચે તારા જોતા જોતા આવતીકાલની સવાર કેવી હશે એની રાહમાં અમે લોકો સૂઈ ગયા. See you in the next vlog.